જાગને તું જાદવા કૃષ્ણ ગોવાળિયા તુજ વિના.
અરે બેટા, આ પ્રભાતિયું તું ગાતી હતી?
હા પપ્પા, મારા પિયરમાં પણ આવા જ પ્રભાતિયા સવારમાં ગાતી હતી અને મારા દાદા દાદી ખુશ થઈ જતા હતા આ સાંભળીને.
અરે વાહ, તો તું અમને પણ અહીંયા રોજ પ્રભાતિયા સંભળાવજે બેટા. ખરેખર તારા પ્રભાતિયા સાંભળી ને અમને ખૂબ જ ખુશી થશે અને ખરેખર મને તો એવું લાગે છે કે પાયલના કંઠમાં જાણે માં સરસ્વતીમાં બિરાજમાન ન હોય.
હા પપ્પા, તમારા આશીર્વાદ.
હા બેટા, સુખી રહો, સુખી રહો બેટા.
ખમ્મા બેટા, તમારા જોડી ચાંદલા અમર રાખે.
જય માતાજી.
મારી દશામાં, મા ચામુંડમાં તમારા જોડી ચાંદલા અમર રાખે.
આટલું મજાનું વાતાવરણ હોય, ધાર્મિક વાતાવરણ હોય, સરસ મજાના પ્રભાતિયા ગવાતા હોય અને માતાજીની આરતીઓ ઉતરતી હોય, એ ઘર ખરેખર ઘર નહીં પણ મંદિર સમાન.
મમ્મી, પપ્પા, જય શ્રી કૃષ્ણ. પપ્પા, જય શ્રી કૃષ્ણ મમ્મી.
સુખી રહો બેટા.
ખમ્મા બેટા, સુખી રહો.
બહુ મોડું થઈ ગયું છે આજે. પપ્પા, તમારો પેલો એક પેપર આપો ને મને, થોડું નજર મારું. પાયલ, પાયલ, ચાલે જલ્દી ફટાફટ, નાસ્તો આલે, બાર મોડું થાય છે, નીકળવું છે બહાર. કેટલી વાર લાગશે? ચા બી ઠરી ગઈ. આવી સવાર સવારમાં આવી ચા લાય. લે જલ્દી ચા લઈ જા ફટાફટ.
પપ્પા, તમે આટલા રોજ રોજ કેમ સિગરેટ પીઓ છો?
બેટા, સિગરેટનું એવું વ્યસન થઈ ગયું છે કે હવે સિગરેટ વગર ચાલતું નથી.
તમે રોજ રોજ કેટલી સિગરેટ પીઓ છો?
બેટા, સિગરેટ તો રોજની 10-12 પી જવાય છે અને સિગરેટનું એવું વ્યસન થઈ ગયું છે કે હવે આ વ્યસન છૂટતું પણ નથી બેટા.
પપ્પા, સિગરેટ પીવાથી બહુ નુકસાન થાય.
નુકસાન થાય છે? અરે બેટા.
જો પપ્પા, આવું નુકસાન થાય.
હા બેટા, એ બધી જ મને ખબર છે, તો બી હું દિવસની 10-12 સિગરેટ પી જાઉં છું બેટા.
પણ એ ના સારી.
ના સારી વાત તારી સાચી વાત છે બેટા, પણ હવે વ્યસન છે તો શું કરીએ?
પપ્પા, તમને ખબર છે આજે મારો જન્મદિવસ છે?
હા બેટા, મને ખબર છે આજે તારો જન્મદિવસ છે.
પપ્પા, આજે મારો જન્મ દિવસ છે, તમે શું આપશો મારા બર્થડે ઉપર?
ગિફ્ટ તું કઈ એ આપીશ બેટા. શું લેવું છે બોલ, તારે શું ગિફ્ટ જોઈએ છે બેટા? તું કઈ એ ગિફ્ટ હું તને આપીશ.
પપ્પા, તમે મને એક પ્રોમિસ દો.
પ્રોમિસ?
હા.
બોલો, શું પ્રોમિસ જોઈએ છે બેટા?
પપ્પા, તમે આ કહીને ફરી તો નહીં જાઓ ને?
નહીં ફરી જવું બેટા, તું કઈ પ્રોમિસ આપીશ આજે હું.
તો સાંભળો પપ્પા.
હા બેટા, બોલ.
તો પપ્પા, તમે જે દિવસની સિગરેટ પીવો છો, 10 સિગરેટ પીવો છો, તો તમારે રોજ રાતે ઘરે આવીને મને 10 ચમાચા ગાલ ઉપર જોરથી મારવાના.
હા. અરે, મારા કાળજાના કટકાને હું આવા જોરથી તમાચા મારી શકું દીકરા? એવું તો ક્યારેય ના બને મારા દીકરા. હું તને મારા દીકરા કોઈ દિવસ ના મારું દીકરા, કોઈ દિવસ ના મારું.
પપ્પા.
હા બેટા.
ના કરે ને સિગરેટ પીવાથી જે નુકસાન થાય છે, બધાને બહુ નુકસાન થાય છે, એવું નુકસાન તમને થઈ જાય. અને પપ્પા, હું તમને ખોઈ નથી શકતી અને તમને કઈ અજુગતું થઈ જાય, તમારી ગેરહાજરીમાં દુનિયા અમને કેવા મેણા મારશે. પપ્પા, તમારા તમાચા સહન કરી શકીશ, પણ સમાજના મેળા હું સહન નહીં કરી શકું. પપ્પા, મારી વાત સાંભળો, મારી વાત માનો. હું તમારી લાડકી દીકરી છું, પણ મારી વાત માનો.
બેટા, આજે તે મારા અંતરના તાર ખોલી દીધા દીકરા. આજથી હું આ સિગરેટનો ત્યાગ કરું છું અને આજથી આ સિગરેટ આજથી હું મૂકી દઉં છું દીકરા. આજથી હું વ્યસન મુક્ત થઈ જાઉં છું દીકરા. આજથી હું સિગરેટ નહીં પીવું મારા દીકરા, નહીં પીવું આજથી સિગરેટ. હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, આદાબ, કેમ છો? હું છું ચંદન લિંબાચિયા. KAVIYA_NO_KALBALAT વ્લોગમાં આપનું શાનદાર સ્વાગત છે. આજે અમે વિડીયો જે તમારી સમક્ષ રજૂ કર્યો એ વ્યસન મુક્તિનો વિડીયો હતો, એક પારિવારિક વિડીયો છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તમને તો like, comment, share and subscribe કરજો. જય દ્વારકાધીશ.